આજે નાના લીલીયા જીયા પીર ઉષા ઉજવાયું તેમજ નાના લીલીયા સુન્ની મુસ્લિમ સમાજની વાડી બનાવેલ તેમાં સન્માન સમારોહ આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ નાના લીલીયા ખાતે સુન્ની મુસ્લિમ સમાજના હોલનું લોકાર્પણ કરવામાં આવેલ. આ પ્રસંગે ઉપસ્થિત પીરે તરીકે અહેમદ અલી બાપુ સૈયદ તથા મોહમ્મદ બાપુ તથા અમરેલીથી આવેલ રફીક બાપુ તથા અમરેલી સંધિ સમાજના પ્રમુખ સરફરાઝભાઈ દલ તથા જાવેદ ખાન પઠાણ તથા નુરુભાઈ દલ તથા લીલિયા તાલુકાના પૂર્વ પ્રમુખ બહાદુરભાઈ બેરા તથા તાલુકા પંચાયતના સદસ્ય સામંતભાઈ બેલા, નાના લીલીયા સરપંચ શ્રી અરવિંદભાઈ માળવિયા, માજી સરપંચ શ્રી અખુભાઈ ખુમાણ, નાના લીલીયા સંધિ સમાજના પ્રમુખ વલીભાઈ કાતિયાર, મોટા લીલીયા જુમ્મા મસ્જિદના મૌલાના સાહેબ તથા લીલિયાના હારૂનભાઈ બેલીમ તથા સાદાતે કેરામ તથા નાના લીલીયા સુન્ની મુસ્લિમ સમાજ ઉપસ્થિત રહેલ. સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા તમામ દાતા અને આવેલ મહેમાનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવી છે. રિપોર્ટર રજાકભાઈ ઝાખરા, સાવરકુંડલા.
તમે આ ભેગા થવાનું કર્યું છે એનાથી હું બહુ ખુશ છું. અલ્લાહને આ વાત પસંદ પડે છે. કોણ જુદા પાડે છે, કોણ ભેગા કરે છે, એવું હવે બધા સમજવા માંડ્યા છે અને સમજવું જરૂર છે. દરેક કોમોનો હિસાબ કરીએ તો દરેક કોમો ભેગી મળી છે થવા, અને આપણે કોઈને કાંઈ અદાવત તો નથી, કોઈ વેરઝેર નથી, છતાં આપણે કે ઓલો આમ કહેતો હતો ને આમ કહેતા હતા, એમાં આપણે મનદુખ કરી અને નોખા પડતા હતા, એ વાત બરાબર નથી. આ તમારી વાતને, તમારા કામને હું મુબારકબાદી આપું છું કે અલ્લાહ આવા કામો તમારી પાસે લેતા આવે, લેતા જાય. અસ્સલામ અલૈકુમ.